શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 16મો, જેમાં શિવનું યશેશ્વર અવતારનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે અને નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદીશ્વર બોલ્યા, હે મુનીશ્વર, હવે શંકરનો યશેશ્વર અવતાર તમે સાંભળો. તે ગર્વિષ્ઠ લોકોના ગર્વનો નાશ કરનાર અને સજ્જનોની ભક્તિને વધારનારો છે. પૂર્વે મહાબલવાન તે પ્રસિદ્ધ દેવો તથા દૈત્યો પોતપોતાના સ્વાર્થનો સંકલ્પ બરાબર કરી સમુદ્ર મંથન કરતા હતા. પૂર્વ દેવો તથા દાનવો અમૃત માટે સમુદ્ર મંથન કરતા હતા, ત્યારે એમાંથી પ્રલયકાળના અગ્નિ જેવી ક્રાંતિવાળું ઝેર ઉત્પન્ન થયું હતું. તેને જોઈને બધા લોકો તથા દેવેત્યો દેવ એકદમ ભયભીત થઈ ગયા અને નાસી ગયા હતા. અને હે તાત, તેઓ શંકરની શરણે ગયા હતા. વિષ્ણુ સહિત એ બધા દેવોએ સર્વદેવોના શિરોમણી તે શંકરના દર્શન કરી મસ્તકે નમાવી પ્રણામ કર્યા અને ભક્તિથી તેમની સ્તુતિ કરી. ભક્તવત્સલ્ય ભગવાન શંકરે પ્રસન્ન થઈ દેવો તથા અસુરોના સમૂહને પીડાવનારું મહાઘોર ઝેર પી લીધું હતું. એ વિષમ ઝેર ઉગ્ર હતું. તે એમણે પીધું અને તેને ગળામાં રાખી લીધું. તેથી તે પ્રભુ અત્યંત શોભવા લાગ્યા અને નીલકંઠ કાળા કંઠવાળા પ્રસિદ્ધ થયા. પછી દેવો તથા અસુરોના ગણોએ ફરી સમુદ્રને મંથન કરવા માંડ્યા, કેમ કે તેઓ બધા શિવની કૃપાથી ઝેરના દાહથી રહિત થયા હતા. પછી હે મુનિ, તે સમુદ્રમાંથી ઘણા રત્નો નીકળ્યા હતા અને દેવો તથા દાનવો મુખ્ય પદાર્થ અમૃત પણ તેમાંથી નીકળ્યું હતું. શ્રી વિષ્ણુની કૃપાથી એ અમૃતને કેવળ દેવો જ પી ગયા હતા, અસુરો પીવા પામ્યા ન હતા. તેથી એ દેવો તથા દૈત્યોનું પરસ્પર દુઃખદાયી અતિ મહાન યુદ્ધ થયું હતું. હે મુનિ, એમ દેવો તથા દાનવોનું દંડયુદ્ધ થવા લાગ્યું ત્યારે રાહુએ પીડેલો ચંદ્ર તેના ભયથી નાસી ગયો હતો અને ભયવિહ્વળ થઈ શંકરના સ્થાને તેમની શરણે ગયો હતો. તેણે રક્ષા કરો, રક્ષા કરો એમ પોકારી બૂમ મારી પ્રણામ કરી તેની સ્તુતિ કરી. પછી સજ્જનોએ અભય દેનાર તે ભક્તવત્સલ્ય પ્રભુ શંકરે શરણે આવેલા ચંદ્રને પોતાના મસ્તક પર ધારણ કર્યો હતો. પછી તે વેળા રાહુ પણ શંકરને શરણે આવ્યો અને તેણે પણ સર્વના અશ્વીશ્વર તે શિવને આદરથી પ્રિય વાણી વડે સ્તુતિ કરી હતી. એટલે શંભુએ તેનો અભિપ્રાય જાણી લઈ તેના મસ્તકોને વિષ્ણુએ પહેલાં કાપ્યો હતો. તે કેતુ નામના તેમના મસ્તકને ગળામાં પોતાની મુંડમાળાની અંદર તેમણે ધારણ કર્યા હતા.
પછી યુદ્ધમાં મહાબળવાન દેવોએ બધા અસુરોને હરાવ્યા હતા અને અમૃત પી જઈ તેઓ બધા જય પામ્યા હતા. પછી વિષ્ણુ વગેરે બધા દેવો અત્યંત ગર્વિષ્ઠ બન્યા અને શિવની માયાથી મોહિત થઈ હૃદયમાં પોતપોતાના બળને મુખ્ય ગણવા લાગ્યા. હે મુનિ! પછી સર્વની ઈશ્વર દેવ શંકર તેમના ગર્વનો નાશ કરનાર યક્ષરૂપે થઈ જલદી જ્યાં એ દેવો ઊભા હતા ત્યાં ગયા. એ યક્ષપતિએ વિષ્ણુ આદિ બધા લોકોને ત્યાં જોઈ અને પછી ગર્વનો નાશ કરનાર તે મહેશ્વરે મહાગર્વયુક્ત મનથી તેમને કહ્યું. યક્ષેશ્વર બોલ્યા: હે દેવો! તમે બધા અહીં શા માટે ઊભા રહ્યા છો? તમે શું કર્યું છે તે બધું કારણ હું પૂછું છું, તમે મને કહો. ત્યારે દેવો બોલ્યા: હે મહાદેવ! અહીં મહાભયંકર યુદ્ધ થયું હતું. તેમાં બધા અસુરોને અમે નાશ કર્યો છે. જેઓ બચ્યા હતા તેઓ પણ નાસી ગયા છે. અમે બધા મહાવીર અને અતિશય બળવાન છીએ, તેથી અમે દૈત્યોનો સંહાર કર્યો છે. એ દૈત્યો તો સર્વકાળ સૂત્ર બળવાન છે, તેથી તેઓ અમારી આગળ શા હિસાબમાં છે? નંદીશ્વર બોલ્યા: એ દેવોનું એવું ગર્વયુક્ત વચન સાંભળી ગર્વનો નાશ કરનાર તે યક્ષરૂપ મહાદેવે આ વચન કહ્યું. યક્ષેશ્વર બોલ્યા: હે દેવો! તમે બધા મારું વચન આદરથી સાંભળો. હું તમને સાચું કહું છું તે જૂઠું નથી અને સર્વનો ગર્વનો નાશ કરનાર છે. તમે આ ગર્વ ન કરો. બધું કરનાર અને હરાવનાર પ્રભુ તો બીજો જ છે. તમે મહેશ્વરને ભૂલી ગયા છો, તેથી પોતાને વ્યર્થ બળવાન કહી રહ્યા છો. જો તમારો આ ગર્વ છે અને તમે પોતાનું બળ જો મોટું માનતા હોવ છો તો દેવો, આ તણખલું અહીં હું મૂકું છું તેને તમે પોતપોતાના બધા અસ્ત્રોથી કાપી નાખો. ત્યારે નંદીશ્વર બોલ્યા: એમ કહી સજ્જનોની ગતિરૂપ તે યક્ષરૂપી ઈશ્વરે તેમની આગળ એક તણખલું મૂક્યું અને તેઓની સંપૂર્ણ ગર્વ હરાવવાનું ધાર્યું. પછી પોતાને વીર માનતા વિષ્ણુ આદિ બધા દેવોએ પોતપોતાનો પુરુષાર્થ કરી તે તણખલા પર પોતાના અસ્ત્રો ફેરવવા માંડ્યા, પણ તે બધા દેવતાએ શસ્ત્રો વિના શિવના પ્રભુથી મૂઢ લોકોનો ગર્વ હરાવનાર એ તણખલા પર નિષ્ફળ થયા હતા. એ તણખલું પણ તેમનાથી ન કપાયું. પછી ત્યાં દેવોને વિસ્મય કરનારી આકાશવાણી થઈ: હે દેવો! આ યક્ષ તો સર્વના ગર્વને હરાવનાર શંકર પોતે જ છે. આ જ પરમેશ્વર કર્તા, હર્તા તથા પાલક છે. તેમના બળથી જ સર્વ જીવોનું બળવાન છે એમાં કંઈ જ ફેર નથી. એમની માયાના પ્રભાવથી જ તમે મોહિત થયા છો. તેથી તમે પોતાના પ્રભુ શિવને જ્ઞાનસ્વરૂપ પ્રભુ તરીકે ગર્વને લીધે હજી સુધી જાણી શક્યા જ નથી. આમ નંદીશ્વર બોલ્યા એવી આકાશવાણી સાંભળી તે દેવો ગર્વરહિત થઈ બોધ પામ્યા અને યક્ષેશ્વરને પ્રણામ કરવા લાગ્યા.
અને તે ઈશ્વરની આમ સ્તુતિ કરવા લાગ્યા. દેવો બોલ્યા: હે દેવોના દેવ મહાદેવ! હે સર્વનો ગર્વ દૂર કરનાર યક્ષેશ્વર! હે મોટી લીલાઓ કરનાર પ્રભુ! આપની માયા અતિ અદ્ભુત છે. યક્ષ સ્વરૂપ આપની માયાથી અમે હજી સુધી મોહિત હતા અને આપની આગળ ગર્વયુક્ત વચનો બોલતા અમે આપથી અલગ જ રહ્યા હતા. હે પ્રભુ! હવે આપની જ કૃપાથી અમને જ્ઞાન આવ્યું છે. હે શંકર! આપ જ કરનાર, હરનાર તથા પાલન-પોષણ કરનાર છો. આપ જ સર્વ પ્રાણીઓની સર્વ શક્તિઓના પ્રત્યેક કર્તા છો. અમે નિવર્તક, રોકનારા અથવા થંભાવી દેનાર છો. આપ જ સર્વ ઈશ્વર, અવિનાશી, નિરાકાર અને અદ્વૈત પરમાત્મા છો. આપે યક્ષેશ્વરના સ્વરૂપે અમારા બધાના ગર્વો હાર્યો છે અને આપ કૃપાળુએ તે અનુગ્રહ કર્યો છે એમ અમે માનીએ છીએ. પછી તે યક્ષનાથે બધા દેવો પર કૃપા કરી. વિવિધ વાક્યોથી તેમને ઉત્તમ બોધ આપી ત્યાં જ અદૃશ્ય થયા. એમ તે યક્ષેશ્વર નામનો શંકરનો અવતાર મેં વર્ણવ્યો છે. તે સજ્જનો સુખકાર, સુખદાયી અને પ્રસન્ન થઈ અભયકારક છે. આ નિર્મળ આખ્યાન સર્વનો ગર્વ દૂર કરનાર, સજ્જનોને અત્યંત શાંતિદાયક અને કામ, ભોગ તથા મોક્ષ આપનાર છે. જે પુરુષ ઉત્તમ બુદ્ધિયુક્ત હોઈ ભક્તિથી આનું શ્રવણ કરે અથવા કરાવે તે સર્વ કામનાઓ મેળવે છે અને પછી સદ્ગતિ પામે છે. આ રીતે શિવ મહાપુરાણનો ત્રીજું શતરુદ્ર સંહિતામાં શિવના યક્ષેશ્વર અવતારનું વર્ણન નામનો 16મો અધ્યાય સમાપ્ત થાય છે. ભક્તો, હવે આપણે અધ્યાય 17માં મહાકાલ આદિ 10 અવતારોનું શ્રવણ કરવાનું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયોનું શ્રવણ કરવા માટે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય.